સરકારી કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત, કચેરીના ગેટ પર ચેકિંગ શરૂ. રાજ્યમાં હેલ્મેટના નિયમનો કડક અમલ કરાવવા માટે સરકાર સખત બની છે. મંગળવારથી તમામ સરકારી કચેરીઓના પ્રવેશદ્વાર પર ટ્રાફિક પોલીસ તૈનાત કરી દેવામાં આવી. હેલ્મેટ વગર આવતા સરકારી કર્મચારીઓ સામે દંડકીય કાર્યવાહી હાથ ધરાઈ. તમામને રૂપિયા પાંચસોની પાવતી આપવામાં આવી. રાજ્યના પોલીસ વડાના આદેશથી હેલ્મેટના નિયમનું પાલન કરાવવા માટે સ્ટેટ વાઇઝ ડ્રાઈવ શરૂ થઈ. હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતમાં ગંભીર ઇજા અને મૃત્યુના કેસો વધી રહ્યા છે. આ સ્થિતિને નિયંત્રિત કરવા માટે સરકાર કડક વલણ અપનાવી રહી છે. ડીજીપીના ઓર્ડરથી ચાલી રહેલ આ ડ્રાઈવમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, પશ્ચિમ ટ્રાફિક પીએસઆઈ ડોક્ટર પીએસ ચૌધરી અને જિલ્લા ટ્રાફિક પોલીસનો સ્ટાફ જોડાયો. પાલનપુરની જોરાવર પેલેસ સહિત તમામ સરકારી કચેરીના ગેટ પર હેલ્મેટ ચેકિંગ હાથ ધરાયું. જોરાવર પેલેસના દરવાજા બહાર બાઇકનો ખડકલો જોવા મળ્યો. હેલ્મેટ વિના દંડ ભરવાનો હોવાથી કર્મચારીઓએ કચેરીની અંદર બાઇક લઈ જવાનું ટાળ્યું. કચેરીના ગેટની બહાર બાઇક પાર્ક કરી અંદર ગયા, જે કારણે કચેરીની બહાર બાઇકનો જમાવડો જોવા મળ્યો. હેલ્મેટ વગરના બાઇક ચાલકો કચેરીની અંદર ઊભેલી પોલીસ જોઈ પાછા વળી રહ્યા. ઘણા લોકોના હેલ્મેટ બાઇકની બાજુમાં લટકાવેલ જોવા મળ્યા. હેલ્મેટ પહેરેલ ન હોવાથી તેમને પાંચસો રૂપિયાનો દંડ ભરવો પડ્યો.